શ્રી સંતરામ મંદિરના 194માં સમાધિ મહોત્સવમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલની વિશેષ ઉપસ્થિતિ. નડિયાદ પોલીસ સ્ટેશન તથા રેડક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનો શુભારંભ. શ્રી સંતરામ મંદિરના 194માં સમાધિ મહોત્સવની ઉજવણીમાં આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલે આજે સહભાગી બન્યા હતા. આ વેળાએ તેમણે શ્રી સંતરામ મંદિર સમાધિ સ્થળના દિવ્ય અખંડ જ્યોતિના દર્શન કરી બ્લડ ડોનેશન કેમ્પમાં વિશેષ હાજરી આપી હતી. શ્રી સંતરામ સમાધિ સ્થાન દ્વારા શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ પ્રસંગે તથા બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજને સમાધિના 20 વર્ષ પૂર્ણ થયાના અવસરે થેલેસેમિયાથી પીડાતા બાળકો માટે નડિયાદ પોલીસ સ્ટેશન તથા રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 6, 7 અને 8 ફેબ્રુઆરીના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ તથા સંતરામ મંદિરના ગાદીપતિ પૂજ્ય રામદાસજી મહારાજ સહિત અન્ય મહાનુભાવ સહિત મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાયો હતો. ત્યારબાદ સૌએ કથાકાર પૂજ્ય શ્રી મુરારી બાપુની શુભેચ્છા મુલાકાત પણ લીધી હતી. આ પ્રસંગે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, કથાકાર પૂજ્ય જિજ્ઞેશ દાદા, પૂજ્ય ચૈતન્યદાસ મહારાજ, પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ, અગ્રણી શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ સહિત મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Rushal Pandya.
જી, તે સમાધિ મહોત્સવ ચાલે છે.
એ જે સમાધિ મહોત્સવ 194મો પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજનો ચાલે છે, મોરારી બાપુની કથા જ થાય છે. એમાં જે બાળકો થેલેસેમિયાથી પીડાતા હોય એના માટે બ્લડ ડોનેશન કેમ્પ એ રાખવામાં આવ્યો છે સંતરામ મંદિરમાં અને 3 દિવસની અંદર કુલ 1100 બોટલ ભેગી થાય એવો એક ટાર્ગેટ છે અમારો. અને એના માટે શિક્ષણ મંત્રી, કાનૂન મંત્રી અને આરોગ્ય મંત્રી એવા માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ પધાર્યા અને એમણે ઓપનિંગ કરાયું અને જે લોકો અત્યારે બ્લડ આપી રહ્યા છે એને પર્સનલ મળીને એમની સાથે તેમણે વાતચીત પણ કરી અને અમે પણ ઈચ્છા રાખીએ છીએ કે વધુ વધુ બોટલ લોહીની ભેગી થાય અને થેલેસીમિયાથી પીડાતા બાળકોને એની રાહત થાય અને મળે એવી પૂજ્ય રામદાસજી મહારાજની ઈચ્છા છે અને એને લઈને આ કેમ્પ રાખવામાં આવ્યો છે.
જી, આપનો પરિચય?
જય મહારાજ. નયન બ્રહ્મભટ્ટ, સંતરામ મંદિર, નડિયાદ. શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય મોરારી બાપુની કથાનું આયોજન છે, ત્યારે બ્રહ્મલીન મહંત શ્રી નારાયણદાસજી મહારાજની સમાધિ લીધે 20 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. તે નિમિત્તે વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજે એક એવો સંકલ્પ કર્યો કે જે બાળકો થેલેસેમિયાના રોગથી પીડાઈ રહ્યા છે, એવા બાળકોના માટે, એમના માટે વાત્સલ્ય બની આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું. આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ, કે જેઓની પાસે આરોગ્ય, શિક્ષણ અને કાયદો આ ત્રણેયનો સ્વતંત્ર હવાલો છે, એવા ઋષિકેશભાઈ પટેલ જાતે પધાર્યા, દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો અને જે લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે તેઓને મળી અને શુભેચ્છાઓ પાઠવી. આવી પ્રેમાળ સરકારના કાર્યકર્તાઓ, આવી પ્રેમાળ સરકારના હોદ્દેદારો કે જેઓને પ્રજાની આટલી લાગણી છે, સાથે આપણા સૌના લાડીલા, લોકલાડીલા પંકજભાઈ પણ રહ્યા અને પંકજભાઈએ પણ બધાની શુભેચ્છા મુલાકાત લીધી અને સંતરામ મહારાજના દર્શન કર્યા, પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા. જય મહારાજ.